હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો તમે જોઈ શકો છો, આ છે અમારા ઘરનો એન્ટ્રન્સ અને એન્ટ્રન્સમાં પણ અમે સરસ મજાના ફ્લાવર રોપેલા છે, જે હજુ આવ્યા નથી. પેલી બાજુ પણ સરસ રોપેલા છે. હાય, આ છે આફ્રિકાનો ટ્રેક્ટર. તો ચાલો આપણે જઈએ ઘરની અંદર. ગેટ કરીશું આપણે ઓપન. જો અહીંયા બંને બાજુ સરસ મજાના અમે ફૂલ રોપેલા છે. આવતા થોડી વાર લાગશે. જો કરીઓ તો બેસી ગઈ છે અને આ છે વોલને ટચ થાય ને એવો સરસ મજાનો પ્લાન્ટ છે. જુઓ, આ જ્યારે આખો થઈ જશે ને ત્યારે વોલ નહીં દેખાય તમને, સરસ મજાનું આમ ગ્રીનરી જ દેખાશે. અહીંયા તો કળી સરસ આવી પણ ગઈ છે બહુ બધી, જુઓ. તો ચાલો આપણે જઈએ ઘરની અંદર. અને જેવો આપણે ગેટની અંદર આવીએ, ગેટ ઓપન કરીએ, ત્યાં પણ અમે સરસ જો અહીંયા પણ રોપેલા છે ફ્લાવર. અહીંયા પણ સરસ મજાના ફૂલ તો આવી ગયા છે જો. અને પેલી બાજુ પણ સરસ મજાના ફ્લાવર રેડી છે. તો ગેટની પાછળ અને ગેટની આગળ પણ અમે સરસ મજાના ફ્લાવર રોપેલા છે. આ છે અમારા બ્રાયોની જ પ્લેસ. આ છે બ્રાયો, જે અમારો સિક્યુરિટી છે, જે અમને પ્રોટેક્ટ કરે છે. એ અહીંયા જ હોય છે ઓલવેઝ. આ એની નાની જગ્યા છે, ત્યાં એ ખાઈ પીવે છે. આ એનો કપ છે, જેમાં ચા, કોફી જે પણ હોય એ પીતો હોય છે. અને આ સરસ મજાનું મોટું ગાર્ડન છે, જે આપણા ઘરની બિલકુલ ઓપોઝિટ સાઈડમાં જોજો. અને આ બધા જામફળના ઝાડ છે, જે હમણાં ટ્રીમ કરેલા છે. કેટલા બધા છે જુઓ. આ બધા જે દેખાય છે એ બધા જામફળના ઝાડ છે અને હમણાં ટ્રીમ કરેલા છે, નહીં તો બહુ સરસ જામફળ અહીંયા આવે છે. જુઓ, અહીંયા આવેલું પણ છે ફૂલ. બહુ જ સરસ ગ્રીનરીવાળી જગ્યા છે અમારી ઘર. જો.
આ ગાર્ડન છે, સરસ મજાના ઝાડ રોપેલા છે ગાર્ડનમાં અને વોલ ચારે બાજુ કરેલી છે, જો તમે જોઈ શકો છો. હા, અહીંયા દેખાશે વોલ તમને. વોલ છે ચારે બાજુ, પણ સરસ મજાનું ટ્રી ને પ્લાન્ટ બધા રોપેલા છે, એટલે અંદરથી આપણને લાગે ગ્રીનરી જ છે. આ છે ક્રિકેટની પીચ, જે ક્યારેક સેટરડે સન્ડે રજા હોય ત્યારે બધા સરસ મજાને અહીંયા ક્રિકેટ રમતા હોય છે. અને ત્યાં સામે જે દેખાય છે એ બધા બનાના ટ્રી છે. જામફળ જોયા તમે, બનાના ટ્રી સામે છે. અને આ હવે હું જે જગ્યાએ જઈ રહી છું ત્યાં છે અવાકાડો, જે કેન્યાનું ફ્રૂટ છે અને મોટે ભાગે કેન્યામાં જ મળે છે અને બીજે કદાચ મળતું હશે તો બહુ જ એક્સપેન્સિવ, એટલે કે મોંઘું મળે છે. જુઓ, આ દેખાવમાં કેરી જેવું હોય છે થોડું, પણ એનો સ્વાદ એકદમ બટર જેવો હોય છે. આપણે બટર ખાતા હોય ને એવો એનો છે સ્વાદ. જુઓ, ઇન્ડિયામાં આ ફ્રૂટની કિંમત લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી 150 રૂપિયા સુધીનું આવે છે એક. જો કેટલા બધા છે, જુઓ. ઇન્ડિયામાં 150 રૂપિયા સુધીનું આવે છે. એનું કારણ છે કે આ બેનિફિટ બહુ કરે છે ને હેલ્થને, એટલે એક્સપેન્સિવ છે. ચલો આપણે એક લઈ લઈએ તોડીને. જો મેં એક લઈ લીધું છે, ઓકે. જ્યારે એ પાકશે ત્યારે એનું જ્યુસ બનાવીશ અને હું તમને બતાવીશ કે આનું જ્યુસ કેવી રીતે બને. તો ચલો, લેવા પડશે તો બે ત્રણ, કારણ કે એકનું જ્યુસ તો બનશે નહીં. તો મોટા મોટા શોધીને આપણે લઈએ. આમ તો બધા મોટા જ છે, કોઈ ખાવાવાળું છે નહીં. આજે તો વીડિયો ઉતારવા આવી છું એટલે થોડું મન થયું કે ચાલો એક બે લઈ લઉં. હા, જો અહીંયા છે સરસ મોટા. જો આ ઘણું મોટું છે. આ આવાકાડોનો શેપ છે, આવો જ હોય. ઉપર પણ ઘણા બધા છે, જુઓ.
તો મેં લીધા છે 3 અવાકાડો. આખી બધી જગ્યા સરસ છે. ઘણા બધા લોકો મને કહેતા હોય કે પ્લીઝ તમે તમારા ગાર્ડનનો વિડીયો મોકલો, તમે જ્યાં રહો છો એ જગ્યા બતાડો. અને અહીંયા એક સરસ મજાની નાની ઝૂંપડી જેવું બનાવેલું છે, તો સારું લાગે છે ક્યારેક અહીંયા ગાર્ડનમાં ગાર્ડનમાં આવીને બેસવાનું પણ. જુઓ, એકદમ સરસ જગ્યા છે. અહીંયા બધું લાકડાથી બનાવેલું છે. તમે જોઈ શકો છો કે બેસવાની જગ્યા પણ લાકડાની બનાવેલી છે. વરસાદ આવે તો એની માટે ઉપર સરસ મજાનું પ્લાસ્ટિકથી કવર કરેલું છે અને એની ઉપર આપણે નાખી દીધું છે પરાળ જેવું. અને ગોળ રાઉન્ડ ફરતા મહેંદી સરસ કરેલી છે, એટલે સરસ પ્રોટેક્ટિંગ થઈ જાય એ રીતના. અને આ પણ અવાકડુનું ટ્રી છે, જે હજુ નાનું છે, એને અવાકડું આવતા વાર લાગશે. જો નાનું અવાકડું આવેલું છે. અને અહીંયા સરસ મજાની બેન્ચ મૂકેલી છે અને સાંજે જો બધાને ટાઈમ હોય તો બધા બારે આવીને સરસ બેસીને અહીંયા તાપણી પણ કરી શકે. જુઓ કેટલો સરસ રીતે બેન્ચીસ છે અને બીજી 2-3 બેન્ચીસ આગળ પાછળ છે ગાર્ડનમાં, એ પણ લઈને આપણે આવીને બેસી શકીએ. તો ખૂબ સરસ રીતે આ પણ કરેલું છે. અને ગાર્ડન સિવાય જે બહારની જગ્યા છે ત્યાં આગળ બધે બ્લોક નાખેલા છે છેક સુધી. અને આ પણ એક સરસ મજાનું ગાર્ડન છે, જ્યાં બધી જ જગ્યાએ તમે જોશો નાના મોટા ટ્રી રોપેલા છે. અને લાઇટની પણ એટલી સરસ સુવિધા છે કે રાત થાય એટલે સરસ મજાની આ લાઇટો ફાઇન ચાલુ થઈ જાય છે. જો ત્યાં પણ છે લાઇટનું, અહીંયા પણ છે લાઇટનું અને સામે દૂર સુધી પણ લાઇટિંગ છે. રાતનો પણ મેં એક વિડીયો બનાવીને મૂકેલો છે. અને અહીંયા છે સરસ મજાનું મહેંદી એકદમ ટ્રીમ કરેલી છે. બસ આ સાઈઝ અમે આટલી જ રાખીએ છીએ.
તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે મહેંદી કરેલી છે અહીંયા. અહીંયા ક્યારેક અમે છોકરા જોડે ટેન્ટ બાંધીને <laughs> અહીંયા બેસતા હોઈએ છીએ. ટેન્ટ છે એટલે સરસ ઉપયોગ લેવાય છે અમારે. અહીંયા પણ તમે જોશો તો આખા ગાર્ડનમાં સરસ મજાના ટ્રી રોપેલા છે. અને આ એ જગ્યા છે જ્યાં દરરોજ અમારી ચકલીઓ, બહુ બધી ચકલીઓ અહીંયા આવે છે. સવારે અમે ચોખા નાખીએ એટલે આ જગ્યા છે જ્યાં બહુ જ ચકલીઓ આવે છે. અને આ તાર ઉપર દેખાય છે ત્યાં આખી સવારમાં બેઠેલી હોય, પછી ઝાડ ઉપર જતી રહે, ટ્રી ઉપર જતી રહે. સરસ મજાની છે. મેગી લઈ ગઈ છે અવાકાડો અંદર અને આપણે જઈશું. ઓકે, આ મારું ઘર છે. હા, આ મારું ઘર છે. હોમ ટૂર ફરી ક્યારેક કરાવીશ. આ ગાર્ડન ટૂર છે તો આપણે ગાર્ડન ટૂર સુધી જ રહેવા દઈએ, નહીં તો વિડીયો બહુ લાંબો થઈ જશે, પછી તમને લોકોને પણ જોવાનો કંટાળો આવશે. સરસ મજાનું જો. અને અહીંયા નાનું સરસ મજાનું મેં મારું ફાર્મ બનાવેલું છે, જે હું મારા ટાઈમપાસ માટે અહીંયા કરતી હોઉં છું બધું. ત્યાં થોડા ફ્લાવર છે, હજારી આપણે કહીએ, ગલગોટો એ છે. અહીંયા થોડા મેં મકઈ રોપ્યા છે. અહીંયા ટામેટાં તો તમને દેખાતા જ હશે કેટલા બધા છે. અને આ છે મારા સસલાઓનું ઘર, જે અમે સરસ મજાનું તમે જોઈ શકો છો કેટલું ફાઇન બનાવેલું છે. એની માટે નાનો દરવાજો પણ છે, પણ અમે દરવાજો બહુ ખોલતા નથી, અમે અહીંયાથી જ જોઈએ છીએ. જુઓ, એમને ખાવાનું આપી દીધેલું છે એટલે સરસ મજાના ખાય છે. અત્યારે બે જ દેખાય છે, બીજા ખબર નહીં ક્યાં ગયા. હા મેગી, સેમા, what you say? Three B whistle or mbili?
Three.
Funga. Haya. Maggie, funga mlango and weka hii ndani. Sawa, funga.